બેન તમારું?
આમનું છે પ્રભુલાલ ગડા.
હે,
કૃપા.
એક બોલો. બાબુલાલ ગડા, પ્રભુલાલ ગડા. કયું ગામ? સામખિયાળી. કેટલા રૂપિયાની માનતા હશે? 51,000 રૂપિયા. આપો બાપુને આપો.
તાર નણંદ કેટલી છે? નણંદ, નણંદ મોડિયો વળી ગયો.
નણંદ, નણંદ.
નણંદ છે ને, નણંદ કાકા મોટા બાની હારામાં દવા પીને નણંદુ કહેવાય. ઘરવાળાની ફૂઈ નણંદ ભાણેજના 51,000 આપી દે, તમારે હો ગણી શકાય બેટા.
બોલ મોગલ માતની જય. નામ છે તમારું?
વિકાસ આચાર્ય,
વિકાસભાઈ આચાર્ય. કયું ગામ?
અમદાવાદ.
કેટલા વર્ષે?
8 વર્ષે તો દીકરી આવી, 9મા વર્ષે બાપુ આવે.
વાહ, મોગલમાની કૃપાથી દીકરીને દીકરો.
મોગલમાની દીકરી દીકરો.
વાહ વાહ, જય હો જય હો.
બેટા આન નામ મેઘના, આન નામ માધવ. બેટા તને વિશ્વાસ હતો દીધા, કોઈ ચમત્કાર નથી. દવા અને દુવા બે. માં
બોલ મોગલ માતની જય. તમારું?
પારસભાઈ નકુમ.
પારસભાઈ નકુમ.
નકુમ, ખંભાળિયા,
કયું ગામ? ખંભાળિયા. કેટલા રૂપિયાની માનતા હે?
56,000.
56,000. આપો બાપુને આપો.
કેટલા રૂપિયા છે? 56,000. દીકરીઓ કેટલી? બેનું બેનું કેટલી? કાકા મોટા બાની બે. અરે કાકા મોટા બાની બેનું કહેવાય, હગી કહેવાય. કાકા મોટા બાની દવા પી દે. ફૈબા બે, ફૈબા બેનું આપી દેજે. 56,000 માં હો ગણી શકાય. હાલો
બોલ મોગલ માતની.
બેટા, ફૈયું 80 વર્ષના ફૈબા કહેવાય આપણા. આમાં
નામ છે તમારું?
ધીરજ પટેલ. ધીરજ.
ધીરજભાઈ પટેલ. કયું ગામ?
મહેસાણા.
મહેસાણા. કેટલા રૂપિયાની માનતા છે?
51.
51,000. આપો બાપુને આપો.
51,000. તારી બેન કેટલી છે બેટા? બેનું બેનું કેટલી છે? 6 બેનું અને ભાણેજ આપી દેજે 51,000. હાલે બધીનો આવી કે માનતા હો.
બોલ મોગલ માતની જય.
બેન ભાણેજ ફૈબા ભાણેજ વળી હાળી ન દેતો. બધા મોહળા છે.